એક વાત કરવી છે મિત્રો, આપણે બધા પટેલો છીએ. ગાય દોઈને દૂધ પીધું છે, માખણ ખાધું છે, છાશ પીધી છે, અને જ્યારે ગાય વસુકી જાય ત્યારે એને આપણે છોડી મૂકીએ અને રોડ પર રખડતી હોય, કોઈ વાહન આવે એને કચડી નાખે, એ શોભા નથી દેતું આપણને. ગાય આપણા ઘરેથી જ મૃત્યુ પછી આપણા ઘરેથી જ જવી જોઈએ, એ સંકલ્પ કરીએ મિત્રો. કેટલી ગૌશાળાઓ બનાવીશું આપણે? ભરવાડ સમાજ હોય, રબારી સમાજ હોય, પટેલ સમાજ હોય, કોઈ પણ સમાજ હોય, ગાય પાલન કરે છે, એ જ આપણા ઘરને ચલાવે છે. એના દૂધમાંથી આપણે પૈસા મેળવીએ છીએ. ઘણી વખતે તો આપણે બાળકોને પણ નથી પીવડાવતા, પ્રેગ્નન્ટ વુમનને નથી પીવડાવતા. પૈસા એકત્ર કરવા માટે આપણે આ બધું કરી રહ્યા છીએ મિત્રો. અને મેં તો નાનપણથી જોયું છે, મારા ઘરે પચાસ પશુઓ હતા, ગાય બી હતી, પણ અમે કદી એવા પશુઓને ઘરેથી જ વિદાય આપતા હતા. તિલક કરી, હાર પહેરાવી અને પિતાજી એને વિદાય આપતા હતા કે હવે સ્મશાનમાં જશે એવું છે. એ ભાવ આપણો કેમ જતો રહ્યો મિત્રો? પુનઃસર્જન કરવાની જરૂરિયાત છે મિત્રો. અને સંકલ્પ કરીએ મિત્રો, ગાય જશે બધું જ જશે મિત્રો. ગાય માતાની અંદર કેટલા ભગવાન વસી રહ્યા છે તો વિચારો તમે લોકો. અને એને આપણે પાલન પોષણ કરીએ આપણી સ્વાર્થ માટે, અને એ જ્યારે મૃત્યુ પામે ત્યારે એને આપણે વિદાય કરીએ કે હવે જતી રહે, ક્યાંક રોડ ઉપર, ક્યાંક એક્સિડન્ટમાં, ક્યાંક આમ મરશે, એ શોભા નથી દેતી મિત્રો. એકત્રીસ લાખ રૂપિયા, અને એના પછી ઘણા બધા પૈસા આવશે મિત્રો. તો એવી ગાયો માટે યોગ્ય રીતે એની સારવાર થાય, એની શુશ્રુષા થાય, એનું ભોજન મળે, એ બધું તમારી જવાબદારી છે. એની જવાબદારી આપણે બરાબર નિભાવી જોઈએ. બસ એટલું જ કહેવું છે. ધન્યવાદ.